નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી. મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે જીરુને વહેલું ઉગાડવા માટે શું કરવું. આ વિષય ઉપર આપણે ચર્ચા કરીએ એ પહેલાં જે મિત્રો પહેલી વખત ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલને લાઇક આપી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આજનો જે વિષય છે કે જીરુને ઉગાડવું, વહેલું ઉગાડવું, તેના માટે શું કરવું જોઈએ. મિત્રો, તમે જાણો જ છો કે જીરું એ આપણો ગુજરાત, સૌરાષ્ટ્ર અને ખાસ કરીને રાજસ્થાનનો મુખ્ય રોકડીયો પાક છે અને આપણે જીરુનું વર્ષોથી વાવેતર કરતા આવીએ છીએ. મિત્રો, આપણે જે જીરુની જાતો છે, ખાસ કરીને ગુજરાત ચાર, અક્ષય તુલસી, તુલસી પ્લસ અને ચેતક, આ બધી જાતો જે છે એ આપણે હોંશે હોંશે વર્ષોથી વાવતા આવીએ છીએ. અને આ જાતો એવી છે કે જો ઉગી જાય કમ્પ્લીટ પછી એને રોગ, જીવાત, સુકારો અને ચરમી બિલકુલ ઓછું લાગે છે. પરંતુ આ જે જાતો છે એ એકદમ એનો એમ્બ્રિયો, એટલે કે એનો જે એમ્બ્રિયો હોય ઉગવા માટેનો, એ હાર્ડ હોય. એ હાર્ડ હોવાને કારણે ઉગવામાં થોડુંક મોડું કેવું થતું હોય છે, એટલે કે ઉગાવો લેટ આવતો હોય છે. બીજું એ કે ઘણી વખત તમે માનો કે પાણી આપી દીધું પછી તમારે જમીન ઉપલું પડ કડક થઈ જાય તો પણ ઉગાવો મોડો આવતો હોય છે. તો આના માટે આપણે એક સારી અને સાદી દેશી જે નુસ્ખો કહી શકાય એવી તમને રીત આપું તો તો એના માટે મિત્રો શું કરવું જોઈએ કે તમારે જીરું માટે આપણે જે પહેલાં પૂખીએ કે દંતારથી વાવીએ, વાવી દીધા પછી આપણે પહેલું પાણ આજે દાખલા તરીકે આપ્યું, પછી તમારે બીજું પાણ ક્યારે આપવાનું? કેમ કે બીજું પાણ આપીએ એ પહેલાં માનો કે ચોથે દિવસે આપણે પાણી બીજું આપવાનું હોય અથવા પાંચમે દિવસે આપવાનું હોય, તો જે તમે પાણી બીજું પાણ આપો એને આગલે દિવસે આપણે શું કરવાનું છે કે બળદથી એક રાપ મારી દેવાની છે ક્યારામાં, પાડા ન વિખાય અને વચ્ચેના ભાગમાં ક્યારામાં રાપ મારીને જમીનને પોલી કરી નાખવાનું અને પછી એની માથે બીજ વાણવાનું છે, એટલે કે બીજું પાણ આપવાનું છે. તો મિત્રો, આને લીધે શું થશે કે પેલું પાણ આપણે આપી દીધું એટલે જમીન છે કડક થઈ ગઈ હોય, લીસી થઈ ગઈ હોય, એને લીધે ઉપલું પડ છે એકદમ કડક થઈ ગયું હોય, તો આપણે રાપ મારીએ એટલે કે કડિયું મારીએ અને બળદથી જો સાતી મારીએ તો એને લીધે શું થાય કે ઉપલું જે પડ છે, આખું જમીન છે એ પોલી થઈ જાય. પોલી થવાને લીધે એમાં હવાના છિદ્રો થઈ જાય અને ઓટોમેટિક નીચે સુધી ઓક્સિજન હવા પહોંચે. એને લીધે શું થાય કે જ્યાં પછી ત્યાર પછી તમે બીજું પણ આપો તો એકદમ જમીન પોલીને પોલી રહેશે, તો એનો ઉગાવો ફાસ્ટ થશે. અને આ ઘણા મિત્રોએ અનુભવેલો હશે, ઘણા મિત્રો આ કરે જ છે, પણ જે મિત્રો નવા હોય, ખાસ કરીને જીરું પહેલી વખત વાવતા હોય અને અથવા તો આ માહિતીની ખબર ન હોય, એના માટે આજે આપણે ખાસ માહિતી આપીએ છીએ કે જીરુંને તમારે વાવી પહેલું પાણ આપ્યા પછી જ્યારે બીજું પાણ આપો ચોથે પાંચમા દિવસે, ત્યારે તમારે એને રપટો મારી, રાપ મારી અને તમારે પછી બીજું પાણ આપો તો ઉગાવો સરસ એક સરખો થશે અને ઉગાવાનું પ્રમાણ પણ વધી જશે. તો મિત્રો, આ જે નુસ્ખો છે, આ જે આપણો દેશી જુગાડ છે, એ ખાસ કરજો, જેથી કરીને તમને ઉગાવો વધારે સારો આવે અને એકદમ ફાસ્ટ ઉગાવો આવશે. તો મિત્રો, આ જે માહિતી મારે તમને આપવાની હતી એ તમને આપી અને એ તમે એ પ્રમાણે અનુકરણ કરજો, જેથી કરીને આપણે જીરું એ ઉગે ફાસ્ટ અને ઉગે સારું. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.